હાલો વિદ્યાર્થી મિત્રો, એક Brekingnews આવી ગયા છે. તો છે અંતે વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર આવી ગયા છે મિત્રો, કારણ કે ધોરણ 10નું પરિણામ છે આવતીકાલે 9 વાગ્યે છે એ રિલીઝ થવાનું છે, એટલે ડિક્લેર થવાનું છે મિત્રો. તે જે મિત્રો 12મા ધોરણવાળા વિદ્યાર્થીઓ છે એ રાહ જોતા, એટલે તમારી માટે સારા સમાચાર કહી શકાય. અને ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક અને શેર ને બધા મિત્રોને ગુડ મોર્નિંગ. તો આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ, કઈ રીતે તમારે જે રિઝલ્ટ છે ચેક કરવાનું છે એ પણ આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરશું મિત્રો. તો વીડિયો ઠેઠ સુધી નિહાળો અને મોજ આવે તો લાઇક પણ કરતા જજો મિત્રો. તો GSEB big news આવી જશે મિત્રો. અંતે વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર, ધોરણ 12માનું પરિણામ છે કાલે સવારે 9 કલાકે છે એ પ્રસારિત કરવામાં આવશે મિત્રો. કઈ રીતે તમારે ચેક કરવું, કઈ વેબસાઇટ પર ચેક કરવું એ પણ વાત કરી દઈએ. પરિણામ કેવી રીતે ચકાસણી કરવી, GSEBની સત્તાવાર વેબસાઇટ છે મિત્રો, www.gseb.org અને પરિણામ પોર્ટલ ઉપર છે. મતલબ આ બે બે વેબસાઇટ આપેલ છે મિત્રો. અને તમે જો વિદ્યાર્થીઓને તમને રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર પર SMS દ્વારા પરિણામ મેળવી શકશો મિત્રો. એ ફોર્મેટથી મેળવવું તો એ ફોર્મેટથી પણ તમે તમારું રિઝલ્ટ છે એ મિત્રો ચેક કરી શકો છો. તો આ રીતે બે ફોર્મેટથી તમે રિઝલ્ટ ચેક કરી શકો. આ ઉપરાંત વિદ્યાર્થીઓના સ્કૂલોમાં પણ તેમનું પરિણામ મેળવી શકાય મિત્રો. તો અહેવાલો મુજબ આ વર્ષે 12મા ધોરણની પરીક્ષામાં 1.37 લાખ વિદ્યાર્થીઓ છે એ હાજર રહી ગયા હતા મિત્રો. અને ગુજરાત બોર્ડ 12મા ધોરણનું જે પરિણામ 2024ની જાહેરાત છે એ ગુજરાતભરમાં વિદ્યાર્થીઓને આતુરતાનો રાહ જોઈ રહ્યા હતા, એના માટે છે સારા સમાચાર છે. અને જો વીડિયો સારો લાગ્યો મિત્રો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને રિઝલ્ટ ચેક કરવું હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ.